હેલો ગાઈઝ, હવે અત્યારે ખાઈ પીને બેઠા હતા ને ઢોરો પણ પાઈ નાખ્યા ગાઈઝ. હા ગાઈઝ, આપણે આજે ફ્રીજ ચાલુ કરવાની છે કારણ કે ગરમી પડવાની શરૂ થઈ ગઈ છે.
કાતરા ખૂબ પડ્યા હો.
ગાઈઝ, હમણાં કાતરા બહુ પડ્યા છે. ગાઈઝ, હમણાં બહેન યાર કરેલી છે મમ્મી. મમ્મી ચાલો કાપી નાખો. ગાઈઝ, સારી રીતે પૂરો કાપેલા છે.
એ ઘોડા હે અપુન કા દાદા અપુન કા
ઘોડાને હુડો.
ઉડો.
કાલ તો કપાતો નતો પૂરો. એ તો હમણાં પેલું કે ચેક કરી નીકળે નહીં કપાતો.
જબરું તો
હવે કાપો. ગાય, આની અંદર શાકભાજી વાવી છે, જે હવે ઉગવા રહી છે, ચક ચક નીકળે છે. શું વાત છે, કાપી નાખ્યો. કાલ તો અહીં બે દાણા ઉપર થાય ને તો નતો દબાતો હુડો. ઓકે ગાઈસ, તો ફ્રીજ સાફ કરી નાખીએ ફટાફટ. ભાઈ બાટલાને એવું કાઢેલા છે, ફ્રીજ બંધ કરી. લેબુ એ હુકાઈ ગયા છે.
આ લેબુ સુકાઈ ગયા જો. કોક લાવજે વાટકો લાવ.
વાટકો લઈ લઈએ. લેબુ હુકાઈ જાય શું વાટકો શું કરવો? હા,
પછી કરી નાખે જેટલા નીકળે જો.
હુકાઈ ગયું હાલો બધી. હવે હે તો ગાય, લેબુ તો હુકાઈ ગયા હે. કોઈ શરબત બનાવતો નહીં શિયાળામાં, લેબુ કરવાનું. હવે ઉનાળામાં તો છે.
જોવાનો છે.
છે હજી પટી ગયા લેબુ.
પટી ગયા.
તો ગાય, લેબુ હવે ફેંક્યા લઈએ કારણ કે હુકાઈ ગયા હવે લેબુ. ગાય છે, કોઈ કામનું નહીં રે. લેબુ હુકાઈ ગયા, ત્રણ ચાર મહિનાથી પડે, હુકાઈ ગયા લેબુ. કે ગાય, તો ગાય લેબુ આપણે ફેંક્યા લઈએ, કોઈ કામના નતા હવે. ગાય, હમણાં મમ્મી તો હવે ફોન તૈયાર કરેલી છે.
તો ગાઈઝ, હમણાં પહેલાથી બધું કાઢીને મેકેરા હે. ત્રણ મહિનાથી ગાઈઝ ફ્રીજ સાફ નહીં કરી અને હવે ગાઈઝ ફ્રીજ સાફ કરવી પડે એવું લાગે, કારણ કે ગરમી બહુ પડવા માંડી. હવે પંખા બંખા બધું સાફ કરવું પડશે ગાઈઝ.
આ કિતની જ્યાદા મિટ્ટી જમી ગઈ, માટી દો.
ગાઈઝ, કેટલું ખરાબ થયું,
બહુ.
પાણીનું પોતું મારવું પડશે ત્યારે હમ થાય. હલાઈ જરૂર બાર હો સ્ટીકર રહી, નાના નાના સ્ટીકર. તો ગાઈઝ, હવે રાજેશભાઈ આવી ગયા હે, ખતરનાક ફ્રીજ સાફ કરે હે
તોરણ તૈયાર કરી દીધું, સીધા આવતા રહ્યો. હાથમાં નહીં આવું.
તો લાગી દો ધંધે. તો ગાઈઝ, રાજેશભાઈ કહે કે બહુ મેલા છે તો તમારે ધોવાના હે.
અંદર કેવું
આ ફેંક્યા છે રમણ ભમણ.
પાણી વાળું કરે. પેલો એમ ગાર લઈ લે, બાટલા પછી બીજું બપોરવાનું.
તો ગાઈઝ, બોટલ બોટલ ધોઈ નાખી. કેટલી ગાઈઝ?
ચાર.
ચાર બોટલો નીકળી, બીજી તો પીપળાની અંદર.
એક આ ચાર તો હાલ કરો.
કેટલી ઘણી
એક આ
પડી હતી રાતે હતી કે
લાલ હતી.
તો ગાઈઝ, રાજેશભાઈ તો આ બીજી વખત ફોન ચાર્જિંગ વેચ્યો, મને જ કહેતા કે એક ફોન મૂકવાનું.
એટલે ભાઈ એ થાય
હવે ખાવા એટલે ઉપર કરી દો બધા.
તો લાલ એટલે ભાઈ
હવે મમ્મી ઠંડુ ઠંડુ મંગાવો, ફ્રીજમાં મિલ દઈએ.
લાલ મગાવો.
લાય પૈસા હું લેવ.
અમે વાતનું ગામમાં રામ છે.
ગામમાં શું લાવ?
ઠંડુ ઠંડુ, હા,
કોણ લાવીએ? કોણ રેડી?
ઠંડુ ઠંડુ. એ નિસોટે
ગાઈઝ,
હવે કાઢવાના આવે, કાઢવાના આવે.
આ શું કર્યું? આ શું મેં કાઢ્યું?
અંદર આડા થઈ લે, કોઈ ના આસુબાન પાછળ તો કાચ ફૂટી જાય પાછું.
એક મને લઈ જઉં બહાર
પારો
તો ખાટલા પર મૂક.
સબ ભાઈઓ કાઢી
આ કેમ આવો છો?
શું કહે, જાવ તો બધું કાઢી નાખ્યું હોય. ફિટિંગ કરતા કેને આવડે?
જ્યાંની કાઢી કરે વજન વાળા થાય.
ફિટિંગ કરતા આવડે ને તને? તો ગાય, ત્યાં બધું કાઢી નાખ્યું. ફિટિંગ કરતા એ હમણાં ફાવે કે નહીં ફાવતું?
હા, તો કઈ ધોઈ નાખો.
કાઢતા કાઢી દીધું છે.
કાઢતા જ કાઢી નાખ્યું છે.
અલે આવડે છે લે. ત્યાં ખતરનાક આવે, કાઢી નાખો.
ત્યાં તો ગાય બધું કાઢવા જ બેઠા હે
શું રોમ છે?
આ ઓલા ખામે તો ઊંડાણ ખામે.
ગાઈઝ.
ટમાટર ખાવા ખાઈ તો ભરી.
ટમાટાની ડીશ બનાવીએ મોડા.
બે જ છે.
બે ટમાટાની ડીશ મસ્ત બને. એમ મરચાં કોણ ખાય? આ લસણ બહાર કાઢવાનું હતું લે,
લહણ પકડવાના.
બગડી જાય અંદર. તો ગાઈઝ, હમણાં રાજેશભાઈ આ બધી કોક ચડાવે રા તગારે પ્યા તો હર એ હતા. મેં તગાર ને તો હે ખાણવા હતું, મેં નહીં તો યાદ. હા, તો કોકે ધોયું તો હોય કંઈ તગાર, એટલે એમ બધા ધોઈ નાખ્યા હશે. આ શામ્પુ કોક ચડાવી શું કર્યું?
તો નહીં તપેલા પેલા નહીં રહ્યા તો ખોટાડ દો આ કટિયું.
શું કર્યું રે બધું તો એ
ગાઈસ દેખ રહે આપણે કોઈ દિવસ જોયું નહીં હોય. આ બધું કાઢવાનો આવે, આ બધું નોખું કરવાનું આવે.
ગાય જવાને તો બધું નોખું નોખું કરી નાખ્યું ફ્રીજમાં બધી. જો ગાયની અંદર કંઈક કંઈ ખાવાનું જ નહીં ખાલી.
ગાઈસ, હાસી હાસી કાઢવું એમને ભાઈ ગયું તો
તમે ફિટ કરતા તો આવડે ને?
ભાઈની છે આપણે તો છે નહીં.
હા, ઓય અમે ગાય ફ્રીજ આપણી નથી.
હવે ફ્રીજ ફિટ કરતા આવડે આ બે બે ઉપર લાવ, યાદ રાખવાનું.
ગાય તું યાદ રાખજે, મને ખબર પડતી એમાં.
આ બે બે ચાલ ગાડી જાય લઈ જા.
તો ગાય આ લઈ લઈએ બહાર.
ભાઈ ક્યાં દીધા હાથે અને કરી નાખવાનું. સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ.
તો ગાય હારી લઈ લઈએ બહાર. એક પડી હો, હજી પાછો આવું લેવા માટે.
હા, આપતા.
દેણું કરે
અને રે
શું રે?
એ કેટલા નાખવાના?
શું ગાય ચાર ખોણ માટે
હમ હમ
ઓરો તાર. ગાય મમ્મી ખોણ ઓરે રહી છે ના, આપણે બે કાપડી લઈ લઈ. ખાસા ટાઈમથી ગાય ફ્રીજ સાફ નહીં કરી એટલે બહુ પડ્યું. તો ગાય હમણાં રાજેશભાઈ કોક સડા કેટલા સડા જોઈ લઈએ. શું નાખ્યું? હાબુ કે
હા, થઈ સીતા.
હા, એટલે શેમ્પુ નાખ્યું છે.
નિર્બા સાહેબ
ગાય ખાટલો બાર લઈ લઈએ બધું ઉપર મૂકવા.
અલા સીપિયા પછી મને ખવડાવવાના.
ઉરલો લાવવાના.
આ સીપિયા કાઢવાના.
હા, રેડી છે, બાર સૂકવી નાખશે.
એ ખાલી ખમ કરી નાખ્યું. તો ગાઈસ, ખાટલો ઢાળી નાખ્યો આપણે.
થોડું થોડું લઈ હાર તો બધું મૂકી દે.
જો હાથમાં પડે ના.
હું બી મદદ કરું, તમે કરાવો થોડીક મદદ.
સારા પાણીમાં ધોવું પાછું.
જો છે ને મદદ.
મદદ તો આ પાણી પીવા નહીં જોતું?
એને તો ક્યાં આવવાનું છે?
લેતા આવજો બધું. ના ના, ના છે.
તો સારું પાણી ધોવી હો.
કઈ હમણાં રાજેશભાઈ ધોવા માંડ્યા હવે.
કેવું મેં છે? હા, મેં અકલ તો હશે કઈ આપણા આવડે નહીં. વધારે મથવા તો ફૂટી જાય.
તો ગાય આવડતું હોય તો જ કરે ના કે ફૂટી જાય. એમાં આપણી ફ્રીજ નહીં પાઈ, તારે ભારી ફ્રીજ છે. શું કેવું?
નહીં છે આમ તો.
મોટા ભાઈની જ છે ગાય, એટલે વાંધો નહીં, તૂટી જાય તો ખર્ચો કરી નાખશે રો.
ડોળ ભરેલો ઓલા આમ કાઢ.
શામાં? તો ગાય હવે સારું પાણી જોઈશે ધોવા માટે. મોય રાખવાનું હોય ને. તો ગાય કાચની હવે લઈ લઈએ પાણી. હા, એકદમ વ્હાઈટ. જો આવે. હા, તો તો ગાય બધું આવી જશે. હવે આપણે પણ થોડા બેસી જઈએ, સાફ કરાવી નાખીએ.
તો ગાય અલ્પેશભાઈ ધોવા માંડ્યા છે, કેમ કે તો હતા નતા, પછી હમણાં ત્યાં ફરતા હતા, કોમે ધંધે લગાડી દીધા. એવું
ઓલા ઓલા ઓલા.
તો ગાય આમાં કા ફુવારો બનેલો છે, શેના માટે ફુવારો ગોઠવો? તો ફ્રીજ માટે ફુવારો, ફ્રીજ માટે નહીં હોય, ધોવા માટે કે શું કેવું? આમાં કા ટેપ સોટી ગઈ છે મોઢે પડી ગઈ.
ધોવાનું ચાલુ જ, ધોવાનું ચાલુ છે. અલ્પેશી ધોવા કોમ પર લગાડી દીધા તો ધોવારા ઘસી ઘસીને ધોજો.
હું કશી કશી તો રાખવું પડે.
એ કેટલા ધોયા હે? બે ત્રણ ચાર સો ધોયા હે.
પતી જવા ચાર
નવા કરી કીધા એકદમ. જ્યાં ધોવાના બાકી છે, જો કેવું
ધોવાનું બાકી.
જો કેવા મેલા હે, કાળા કાળા ભમર થઈ ગયા છે.
કેવું ને કરો. ગાય અમે તો ધોવાનું
એક એકદમ પાણી કેવું થઈ ગયું, કાળું કાળું.
ખૂબ એને ચર્ચા. તો ગાય અમે તો ધોવાનું સાફ કરી નાખી ફ્રીજ હોય, તમે પણ કરી નાખ્યું, કારણ કે ગરમી બહુ પડવા મળી.
હવે કેમ કે આટલી ઘડી તો ફ્રીજનું કામ નહોતું, હવે ઉનાળો આવે એટલે ઠંડુ પાણી ને એવું બધું જોવે ને બરફ બરફ. તો અંદર ફ્રીજ કેટલે પોકી સાફ કરો, સાફ કરી દઈએ કે નહીં? તો આમાં કાંક હવા આવી ગયા છે, દસ પંદર દાડા જેવું થાય તો વાટવાના જ છે. આમાં ફ્રીજ સાફ કરવાનું ચાલુ જ છે. એ ચમ કાળું કાળું હોય?
એ તમારે ડાઘા પડેલા
આર્યો યાર,
એ રીતે એ પાસ કરું અંદર સારી પેલા કરીએ.
અંદરથી નહીં થતું હોય કે અરે
હા, એ શું કરી પછી થઈ ગયા.
એટલે સાફ થઈ ગઈ છે.
ગાય હવે બધું સાફ થઈ ગયું છે. પેલા કેવું હતું ગાય ને હવે જો હમણાં આજે રાજેશભાઈ બાટલા સાફ કરાય રાખવાની અંદર ભરવા માટે. ગાય ગાય હારે કાચવા રાખ જેવા હતા અને હવે ચમકી ઉઠ્યા. હમણાં ગાય મમ્મી કપડાં ધોવે રહી. સોયલો એટલે સારું નહીં મમ્મી તારો તો તમ તમારે. તો ગાય તઈનો આજા હે ને ચા તૈયાર થઈ ગયો. ચા ને પાપડી નાસ્તો કરી લઈએ ગાય. પાછું ફ્રીજને આપણે ફિટિંગ કરી નાખી. તો ગાય ચલો પેલા નાસ્તો કરી લઈએ. તો ગાય પેલા ચા પી લઈએ. હમણાં રાજેશભાઈ નાસ્તો કરેલા હે, કોરી ખાઈ રહ્યા ગાય. અને હમણાં પ્યાજ ભાઈ ગાય. હવે આપણે પણ ચા ની રકબી ભાઈ નાસ્તો કરી લઈએ. હવે ફ્રીજ સાફ અંદર સાફ થઈ ગઈ છે અને હવે ફિટિંગ કરી નાખીએ. હમણાં મમ્મી ચા નાસ્તો કરેલી છે.
આ મકા જો સાફ થઈ ગયા છે.
આવડી ગયું ફિટિંગ કરતા ગાઈજ. હવે ખાલી ગાઈજ પ્યાસ ભાઈને સર્વિસિંગ કરતા શીખવું પડે એવું લાગે ફ્રીજમાં.
એક ખૂણો ના ડબ્બાનો જો.
ગાઈજ રાજેશભાઈ ડ્યુટી માટે ઊભા છે હમણાં. કે આવડે તમને કોઈ?
એ આટલા હતો તારે ખૂણો. મારે ખૂણો આટલા હતો, દબાઈ ગયો હતો. આમ તો આવી જાય
તો ગાઈજ ફિટિંગ હરખે થતો નહીં, થઈ ગયું ગાઈજ ફિટિંગ.
છે. થઈ ગયું. હવે ક્યાં થાય ક્યાં તો કોઈ
કે મને ગયા તો પ્યાસ ભાઈ ફટાફટ ફિટિંગ કરેલા.
પટાકા પડે, પટાકા પડે.
ફટાકા પાડવા મેં પડા ભાજી ના રહ્યા તો
એને એવું થાય,
થઈ ગયું.
એવું થઈ જાય. જગ્યા રહી, જગ્યા રહી ગઈ.
બાટલા મેકવાનું છે. જગ્યા જગ્યા હેઠળ રહેતા બાટલા મેકવાનું.
તો ગાય
તને કોઈ ખબર ના. ગાઈજ ફ્રીજ થઈ ગયો,
ચકાચક થઈ.
ચકાચક થઈ ગઈ. હવે અંદર કોઈ ઠંડો બંડો મૂકવા પૈસાનું લાવવું પડશે.
તો કાલે આપણે થરાદ આવવાના છે.
રોજ હવે દૂધ મૂકેલા અંદર.
દૂધ મેકવાનું હોય.
હવે હવે સાંજે જોશે ખાવા માટે. હા તમે લઈ તો આ બોટલો આબા દે રે પાણીની. રાજેશભાઈ ઉપર કપડું લાયા છે ઢાંકવા માટે. ઠંડી પાણીની બોટલો ભરી નાખી.
બોલો ઓર્ડર બેટા કપૂર સાટે
તો ગાઈઝ હમણાં થઈ ગઈ કમ્પ્લીટ હવે.
સારું તો થવા જો પેલા.
તો ગાઈઝ ફ્રીજ સાફ થઈ ગઈ છે, કમ્પ્લીટ થઈ ગઈ સાફ સફાઈ.
સાફ છે.
કેવું સોટાડી છે?
હમણાં બોટલો મૂકી છે પાણીની ઠંડી, રોડમાં છાશ, દૂધ અને બળદ જમવા મૂકી દીધો છે.